નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતી મુદ્દે શિક્ષણ મંત્રીનું મહત્વનું નિવેદન. દીપક રાજાણી કરી મહત્વની જાહેરાત. શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર હોઈ શકે છે. મિત્રો, મહત્વની અપડેટ આપવાનું છું, જેથી વીડિયો છે અંત સુધી જુઓ અને આપણી ચેનલ ઉપર નવા પધારેલા છો અને શૈક્ષણિક લગતી અપડેટ જોવા માંગો છો તો મિત્રો, તમે આપણી ચેનલ સાથે જોડાઈ ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન પણ કરી શકો છો. તો મહત્વની અપડેટ શું છે વિગતવાર જાણીએ તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે એક મહત્વની ટ્વીટ છે એ આપણને જોવા મળી રહી છે, જે તમને સ્ક્રીન ઉપર પણ જોવા મળી રહી છે. તો મિત્રો, દીપક રાજાણી તમે જોઈ રહ્યા છો કે એક સરકારનો જમણો હાથ કે ડાબો હાથ કહી શકીએ છીએ. તો તમને બધા ઉમેદવારોને હું અનેક વખત સમજાવી ચૂક્યો છું કે હું માત્ર તમને મદદરૂપ થવા માટે મહેનત કરું છું. સરકારી કામકાજમાં સમય લાગે છે એવું તમને અગાઉ અનેક વખત જણાવી ચૂક્યો છું. તમારામાંથી ઘણા ઉમેદવારો પૂછતા હતા કે હું જવાબ આપતો હોઉં છું, એમાં પણ અનેક ઉમેદવારો પેટા સવાલો કરે છે. માત્ર તંત્ર અને તમારા વચ્ચે માધ્યમ છું. આ વખતે પણ જાહેરાત થવાની હતી, પરંતુ મિત્રો આચારસંહિતાને કારણે એ અટકી ગઈ છે. હવે મિત્રો, તમારી શિક્ષણ લગતી જે જાહેરાતો છે એ ચાર જૂન બાદ જાહેરાત થવાની પૂરી સંભાવના છે, થોડી ધીરજ રાખજો. તો મિત્રો, અહીંયા દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવી છે, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. તો હવે આપણે જૂન મહિનાની રાહ જોવાની છે, જે શિક્ષક અને ભરતી મુદ્દે મહત્વની અપડેટ આપણને મળશે. અને મિત્રો, કઈ નવી અપડેટ મોટી ભરતી રિલેટેડમાં મળે છે તો આપણી ચેનલના થ્રુ જણાવવા મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.